ફાધરના દોસ્ત હતા, એમણે જોડે ગયા હતા તો અમને રોજ એક રકાબી મંગાવતા કાચની, એની અંદર અક્ષર લખીને આલતા હતા ને ઘરે આવીને તિજોરી મૂકતા તો આંકડા ફરી જતા હતા. પછી 3 દિવસ એવું સલંગ ચાલ્યું. તે પછી એક દિવસે મૌલાના રિક્ષા લઈને આવ્યા, અડધો કલાકનો ટાઈમ લઈને આવ્યા હતા. એક બોટલની અંદર એક વસ્તુ, હવે એ શું પૂરીને ગયા, મારી સામે એક દીવા જેવું એ બોટલની અંદર પડ્યું અને જોયું અમે, એ લઈને ગઈ એ બોટલ. ને પછી એ બોટલની એટલી બધું વજન થઈ ગયું કે ત્યાં જતાં જ પેલો પડી ગયો હતો મસ્જિદની અંદર. હવે શું લઈ ગયો એ અમને કંઈ ખબર નથી,
અમરત બાપાની મસાણી મેલડી માત કી જય.
કુળદેવની ખબર નથી. આમાં આજથી 100 વર્ષ પહેલાં મારા પરદાદા, મારા દાદાના પિતાજી ગામડાથી અમારે એક મૂર્તિ લાવ્યા હતા. એ મૂર્તિ કોઈ અમારા કુટુંબની કોઈ દરજીભાઈની જ હતી. તો એ પધરાવા જતા હતા તો મારા દાદાએ કીધું કે ક્યાં જાઓ છો? કે આ મૂર્તિ પધરાવા મારે કોઈ ઓલાદ નથી. તો એ મૂર્તિ લઈને અમે અહીંયા મારા દાદા પરદાદા અહીંયા લઈને આવ્યા, 100 વર્ષ પહેલાંની વાત છે. ને અમે એને કુળદેવી તરીકે પૂજીએ છીએ. અમને કુળદેવીની કોઈ ખબર નથી, અમારી કુળદેવી કોણ છે. અને અમારા 3 ભાઈ પિતૃ, અમારા 3 સગા ભાઈઓ કૂવાની અંદર પડીને ગુજરી ગયા. અમે ઘણા ભૂવા ભોપા કર્યા. મારી દાદી છે એ પોતાની જાતે અગ્નિજ્વાળા કરીને મરી ગઈ, પોતાની જાતે આગ લગાવીને. એ બી બહુ ભક્તિવાળી હતી, પણ શું દુઃખ છે કંઈ ખબર નથી. મારા પિતાજી બી એમને મરતા મરતા કહીને ગયા કે હું બેઠો છું ત્યાં સુધી તો તમારું કંઈ નહીં થાય, પણ મારા ગયા પછી શું થશે? ને ખરેખર એમના ગયા પછી અમારે અતિ દુઃખ પડ્યું છે. અને અમારા કેટલાય ભુવા ભોપા આવીને ગયા અને એમણે એમ કીધું કે તમારું કોઈ કંઈ નહીં કરી શકે. ભુવા ભોપાએ ગયા, મારી મૌલાનાઓને બી બોલાયા, મલંકને બી બોલાયા. એક મલંકે તો અમારા ઘરની અંદર ફાધરના દોસ્ત હતા, એમણે જોડે ગયા હતા તો અમને રોજ એક રકાબી મંગાવતા કાચની, એની અંદર અક્ષર લખીને આલતા હતા ને ઘરે આવીને તિજોરી મૂકતા તો આંકડા ફરી જતા હતા. પછી 3 દિવસ એવું સલંગ ચાલ્યું. તે પછી એક દિવસે મૌલાના રિક્ષા લઈને આવ્યા, અડધો કલાકનો ટાઈમ લઈને આવ્યા હતા. એક બોટલની અંદર એક વસ્તુ, હવે એ શું પૂરીને ગયા, મારી સામે એક દીવા જેવું એ બોટલની અંદર પડ્યું અને જોયું અમે, એ લઈને ગઈ એ બોટલ. ને પછી એ બોટલની એટલી બધું વજન થઈ ગયું કે ત્યાં જતાં જ પેલો પડી ગયો હતો મસ્જિદની અંદર. હવે શું લઈ ગયો એ અમને કંઈ ખબર નથી, કશું ખબર પડતું નથી માતાજી. પણ આજે કોઈ વસ્તુ કોઈએ કીધું કે તમારા પર કરેલું છે કે એવું, 3 ભાઈ બી મારા પાણીમાં ગુજરી ગયા.
તમે અસલ અહીંના છો કે બહારના, રાજસ્થાન બાજુના?
રાજસ્થાનના.
એ પૂર્વજો બેસાડ્યા હતા, 2-3 વખતને ઉઠાડ્યા.
2-3 વખત બેહાડ્યા અને 2-3 વખત ઉઠાડી મેલ્યા.
હા, જેમ જેમ લોકોએ કીધું એમ બેસાડ્યામાં.
પછી
મારી હું 5 વર્ષથી સરા ગામ છે ને, મેલડી માતાનું મંદિર, 5 વર્ષ સતત ત્યાં જતો હતો.
હા હા હા, કોના કહેવા ઉપર?
એકે મેં મુદત પાડી નથી. ને હે
કોના કહેવા ઉપર?
એ અમારે એક દોસ્ત હતો, આનો દોસ્ત હતો, એણે કીધું હતું કે ત્યાં આ છોકરાનો કે ત્યાં જઈએ તો આપણે સારું થશે.
કોનો દોસ્ત હતો?
તો 5 વર્ષ મેં ત્યાં સતત ભર્યા અને દીવો બી કર્યો 5 વર્ષ સુધી. ના, એ મુદતો હાલતા હતા કે 3 મહિના, 6 મહિના, 3 મહિના, 6 મહિના, આવી રીતે 5 વર્ષ કાઢ્યા મેં. 5 વર્ષ સતત મેં દીવો કર્યો એમનો. તો અહીં રસ્તો બતાવવા માંડી. હવે આ તો ત્રાસી ગયા છીએ હવે અમે. અને આ છોકરાને હવે દીકરી લઈ લીધી માડી, તો હવે 5 વર્ષે એને દીકરી આલી હતી અને લઈ લીધી ભગવાને. હવે તમારા આશરે આવ્યા છીએ.
મેં તને પહેલા શું કીધું ખબર? જો તને ખબર પડતી હોય ને તો તું બધે જઈને તો આવ્યો જ હોય.
હા
એટલે 100% નથી પણ 50% તો તમે ભુવા ખરા ને.
હા માં.
ભુવા એટલે તમને ખબર પડતી હોય બધી.
હમ.
વેણ, વધાવો, ધીજ, મૂળા, માનતા, બાધા, તમને 50% ભુવાની જે રીત હોય તમને ખબર પડતી હોય. તો તમને એવી ખબર પડવી જોઈએ કે માતાએ એવું પહેલા કીધું કે ભાઈ તમારું અસલ વંશનો વેલો છે ને રાજસ્થાનમાં થયો હતો.
હા માં. હા માં.
જો કદાચ તમને કદાચ કહેતા ના આવડ્યું, તમને સમજતા ના આવડ્યું, તમને એવું ચેતના અંદર મગજમાં મનમાં થવી જોઈએ કે સીધી રાજસ્થાન પહોંચી,
હમ. હા માં.
એમ કહું છું.
હમ.
એટલે તમે મોડા છો થોડા, જ્ઞાનમાં સમયમાં બધે મોડા પડ્યા છો તમે એમ, નકર ખબર પડી જવી જોઈએ એમ.
હા માં. હા.
તો તમે તમારા બાપુજી કે દાદા હોય ને, કે તમે પોતે હોય, તો ખરેખરમાં તમે કેમ દુઃખી થયા ખબર?
આમ. હા. હા માં.
કે તમે તમારા જે પૂર્વજો, જે વંશજ આજથી 200 કે 250 વર્ષ પહેલા રાજસ્થાનમાં જે દેવ પૂજાતું હોય ને, એ અસલ પૂર્વજો જેમ જેમ બહાર નીકળ્યા ને, બહાર કહેવાય ને, રાજસ્થાનથી અહીંયા કમાવા આવ્યા, બરાબર?
હા માં. હા માં. હા. હા માં. હા.
અહીં કમાવા આવ્યા તો કે ભાઈ કમાઈને તો પાછું પાછું જ જવાનું ને, પાછું કોઈ ગયું નહીં.
હા. નહીં.
પાછા ના ગયા એટલે એમાં તમને એક ભૈરવ દાદા નડ્યા.
હા માં.
કોનું દુઃખ છે? તમારા બધાના મગજ બંધ થઈ ગયા છે, તમને ખોટા વિચાર આવે છે, તમારા જે કાર્ય તમે કરો છો ને એમાં તમે પાછા પડો છો, તમારી સફળતા થતી નથી.
હા માં. હા માં. હા માં. ના માં.
ખરેખરમાં તમારા માતાજી ગોતવાની જરૂર નથી, તમારા ભૈરવ ગોતવાનો છે. અને હું મેલડી એવું કહું છું, સિંધવન છપરા નદી ગંધર્પિયા મેલડી, કે તું 556 જગ્યાએ જોવડાઈને નવરો થયો હોય ને, પણ તારું પરિવાર એક જણે ચિત્તોડગઢ લઈને જા અને 4.5 ફૂટનો ભૈરવ દેખાય ને મંદિરની અંદર, તારા માનવાનું કેવું મેલડી બોલી હતી.
હા માં. હા માં.
એ રાજસ્થાન પેલા ચિત્તોડગઢમાં જાઓ અને રાજા રાણીને મળીન તારા ગામમાં જવું.
હા માં. હા માં. હા.
અને ચિત્તોડગઢની પહેલા 25-30 કિલોમીટર તારું ગામ પડે છે.
હા માં.
અને ગામ પડે છે ને તારા ગામમાં જવાનું, ભૈરવ દાદાની 4.5 ફૂટની મૂર્તિ દેખાય તો તારા માનવાનું કે પદ્માવતીના મણીનું મેલડી આવી હતી. હું સિંધ છપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
જય માં, જય માં, જય માં.
મેં તને પહેલા એવું કીધું હોય ને કે બેટા રાજસ્થાન તારે શું થાય તારે ખબર હોવી જોઈએ કે આ ભગવાનના ઘેરથી આવેલી છે, મારા રાજસ્થાનમાં જતી રહી.
હા. હા માં, માં.
કે તમે તો ફર્યા છો ને, તમને ખબર હોય.
હા માં.
આ બધી રીત રીત કહેવાય કે પાટ ઢાળ્યો હોય ને પછી ઘઉં લઈને ચપટી લઈને પછી કે હે માતાજી, કદાચ મેલડીનું દુઃખ હોય તો વેણ આલો, આ માતાજીનું દુઃખ હોય તો વધાવો આલો.
હા માં.
અને હું તો એ માતા છું કે તમારામાં હજુ જ્ઞાન નથી, ઘણાને જ્ઞાન નથી, ઘણાને મારી ઓળખાણ નથી.
હા માં. હા માં.
અને ફરસ અને ફરતા રહેશે, જાગશે તારા મોડું થઈ ગયેલું હશે. તું 4.5 વર્ષ મોડો પડ્યો.
હા માં, હા માં.
કેટલો?
4.5 વર્ષ.
હા, નકર તારા ઘરે બે દીકરા રમતા હો તો સિંધવન છપરા નથી ગંધર્વ્યા મેલડી.
જય હો માં, જય માળી.
કઈ નહીં, આ તો ભગવાનના લેખ લખ્યા હશે ને તમારે ફરવાનું લખ્યું હોય, લખ્યું હોય ને ફરવાનું, તમારે ફરવાનું લખ્યું હોય.
હા માં. હા.
એમ એમ કરતા કરતા વર્ષ ગતા રહ્યા તમારા, વર્ષો વર્ષો ગતા રહ્યા.
હા માં, હા માં.
હું એવું કહું છું કે ચિત્તોડગઢ હોય કે પાકિસ્તાન હોય કે હાથ દરિયા પાર હોય, તમે તમારા દેવની હોડને લીધી ને એટલા દુખી છો.
હા. હા. હા માં.
હું માં છું ને તે મારું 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 મારો સિદ્ધાંત છે કે તમારા દેવ બાજુ મોકલું છું.
હા.
મેં શું કર્યું? મેં તમારા દેવ ગોત્યા ને, તમને જે દેવ દુઃખ છે ને મારે ન ગોતી નાખવા.
હા માં. હા માં.
તમે પૂજો ના પૂજો તમારો વિષય છે ને.
હા માં.
મેં માની ફરજ પૂરી કરી છે કે તમને તમારા દેવ સુધી તમને મોકલું.
હા. હા માં.
હવે દેવને પૂજવા, એમને નિવેદ કરવું, એમની આરાધ કરવી તો તારો વિષય છે ને, મારો વિષય નથી.
હા માં. ના માં.
અને હું એમ કહું છું કે તું દુનિયામાં 5000 જગ્યાએ ફરીને આવે, દિગંબરોને મળીને આવે ને શાસ્ત્ર વાંચીને આવે અને દુનિયાની બધી જગ્યાએ તું ફરીને આવે, પણ હું તને એમ કહું છું કે મારા શબ્દોનું ગ્રહણ કરજે. જો નારાયણ ઘરે લાવવા હોય ને, અને મેં તને શું કીધું કે બે દીકરા આજથી 4.5 વર્ષ પહેલા તારા ઘરે રમતા હોત, પણ કઈ નહીં, કંઈક લેખ લખ્યો હશે, મારા આવવાનું તારા બેહવાનું મારા ગાવાનું તારા સાંભળવાનું હશે.
હા માં. હા માં. હા. હા. હા માં.
શ્રીફળ હાથમાં રાખજે અને એવું કહેજે ભૈરવ દાદાને કે હે દાદા, હે ભગવાન, હે મહાદેવ દાદા, ભૈરવ દાદા, મારા પર દાદા ને દાદા તમને પૂજતા હતા, પણ અમે તમારી હોર લેતા અમે તમને નિવેદ આલતા, તમારા દીવાન તમારા બેહાણા કર્યા નથી, પણ દાદા અમારે તમને લઈ જવો છે, તમને બેહાડીને પૂજવા છે.
હા માં. હા. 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 નથી. નથી. હા માં. હા માં.
આજે માનો કે 100 થી 200 વર્ષ થયા હોય અને તમારા દેવ તમારા માટે તડફડતા હોય કે મારા દીકરા મારી વહુઓ મારા દીકરીઓ બધી જતી રહી મને મૂકીને, અમે તો અમારી સેવા પૂજા કોણ કરે, અમારું કોઈ નથી, એટલે તમારી ઉપર કોઈ કરી નાખ્યું નથી.
હા. હા માં. હા માં. માં. હા.
હા માં.
તમને માતાજીનું દુઃખ છે નથી છે કે તમે બેહાડી છે કે તમે રવિવાર ભરતા હતા કે મંગળવાર ભરતા હતા, તમે મેલડીના દીવા કરતા હતા, એની અત્યારે કશું જ નથી.
હા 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 માં.
અત્યારે એ જ વાત હું જે પકડાવું છું એ પકડજો.
હા માં.
ભૈરવ દાદા, અમે તમને પૂજવા તૈયાર છીએ ને હું તમને લઈ જઈશ ને તમારી સેવા પૂજા કરીશ, ઘરે તમારો દીવો કરીશું.
હા માં. હા માં. હા માં.
હે દાદા, અત્યારે તો અમે દુઃખી છીએ, પણ તમે કંઈક લીલા કરો, તમે કંઈક આશીર્વાદના કૃપા આલો અને અમે તમારી ભક્તિ કરીએ ને કાંઈ જોવડાવીએ ને કાંઈ દુઃખી ના થઈએ.
હા માં. હા માં. હા માં.
તો હે દાદા, મારા ઘરે એક દીકરાનો જન્મ થાય ને, મારા ઘરે એક દીકરાનો જન્મ, એટલે દાદા અહીંથી તારી જોત લઈને મારા ઘરે જોત જગાઈશ.
હા માં. હા માં. જય હો, જય માં.
મારી વાતની ખબર પડે?
હા.
હા,
તું મને મળવા આવે કે ના આવે, હું તને મળું કે ના મળું?
હું આવીશ માજી.
તો તારા જેવી દીકરીઓ હજારો લાખો કરોડોના ખોળા ભરીને મારા નારાયણના ઘરે પાછું જવાનું છે.
નહીં.
હું મેલડી બોલું છું આ કળિયુગમાં, હું એક જ છું આ છેલ્લી, મારા પછી કોઈ નહીં. આથી 1000 વર્ષ જશે ને તારા મારા લેખ લખાશે અને મારા લેખ વંચાશે. અરે અરે માતાજી આવું કીધું તો ક્યાં ગઈ, ક્યાં મારો દીવો લઈને લોકો ગોતશે? હું એ મેલડી છું.
હા માસી.
હા, મારા નામથી તો લોકો જળ ચડાવશે, જેમ નારાયણને ચડાવશે ને એમ મેલડીના નામનું ચડશે. આ ગઈ ક્યાં?
હા માસી.
200 વર્ષથી દુઃખ છે. કેટલું?
બસ.
200 વર્ષથી દુઃખ છે. તમારો તાર છે ને, હું જે બતાવું ને એના ઉપર તમારો તાર હોવો જોઈએ.
હા માસી. હા
અને તમારે એક જ વિશ્વાસ શ્રદ્ધા ઉપર ચાલવાનું છે કે અમારા પૂર્વજોનો બેહાડેલા ભૈરવ દાદા છે ને, અને શનિવારનો ઉપવાસ કરજે.
હા
થાય તારથી શનિવાર થાય ને તો તું બરોબર આજથી 4 દિવસ પહેલા તું વિચાર કરતી હતી, જો હું નારાયણની સાક્ષીએ પાવન દેવી કારોડી બોલતી હોય અને એક પટેલ મને શણગાર કરતો હોય, તો આ 4 દિવસ પહેલા તે વિચાર કરેલો કે મારે દીકરી જોઈએ છે, એ ગયેલી જે જોઈએ છે.
હા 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 માસી.
તો હું તને એમ કહું છું કે તારા દીકરા પછી તને દીકરી એવી ને એવી તને મળે તો તારે માનવાનું કે હું મેલડી બોલતી હતી, પાવન દેવી કારોડી બોલતી હતી.
હા, જય માતાજી.
તમારે જે કુળદેવ બોલે ને કુળદેવ, એ કુળદેવ તમારા અસલ છે ને, તમારા કુળદેવ વંશ વધારે તો તમારા ભૈરવ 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 ભૈરવ.
હા હા.
મારી પાસે 10 વર્ષ તું આવે ને, 10 વર્ષ મારી ઈચ્છા થાય તો ના બતાવું, અને 10 જ મિનિટ ઉભો રહે ને એને 500 વર્ષનો ઇતિહાસ ના કહું તો મારું નામ મેલડી નહીં. રાજસ્થાનમાં માનો કે 400-500 કિલોમીટર દૂર તમારા ભૈરવ દાદા બેઠા ને, એને ખબર પડી ગયું કે અમૃતની મેલડીએ મને ગોતી દીધો. મારે તમારી પાસે કોઈ આશા નથી ને હું કંઈ માગતી નથી, મારે કંઈ જોઈતું નથી. પણ જ્યારે જ્યારે તમને દુઃખ પડે, જ્યારે જ્યારે તમે કદાચ હારી જાઓ, કે જ્યારે જ્યારે તમને એવું લાગે કે અમારું કોઈ નથી, તાર દાદાના શરણમાં જજો. અને દાદાને કદાચ યાદ કર્યા હશે, ભૈરવ દાદાની ભક્તિ કરી હશે, દાદાના દીવા કર્યા હશે, ખોળા નાખ્યા હશે, નર નિવેદ આલ્યા હશે દાદાને, તો કોઈ દાડો તમારી પેઢી ડૂબશે નહીં. હું મેલડી છું.
તમે તમારું દુઃખ મટાડવા આવ્યા હતા ને, તો મારે કોકને કંઈ કાલવું હતું ને ત્યાં હાલીને મોકલું છું.
જય હો માડી.
અને તમને કદાચ એવું લાગતું હોય પાછું કે માણસ છે એટલે લાગે ને કે અમે આવું દેવ દુઃખનું પૂછવા આવેલા ને માતાજી ક્યાંના ક્યાંય ગયા, તો મારી રીત જ એ છે કે આમનું આમ જ લઈ જવું. તમને ખબર જ ના હોય કે આવી વાત નીકળશે, તમને ખબર જ ના હોય કે આ વાત બનેલી છે, તમને ખબર જ ના હોય કે કયું દેવ તમારું સારું કરશે. તમે કીધું ને કે મેં 5 વર્ષ સુધી મેલડીમાં આવી ગયા, અમે દીવા કર્યા. હું એમ કહું છું કે તમે આજે આયા ને તો મારી ઉપર કદાચ શ્રદ્ધા વિશ્વાસ ભાવ ના રહે ને તો ના રાખતા. એમ વાત કરું છું, મારા પ્રત્યે ભાવ ના રહે ને ના રાખતા. પણ શનિવાર આ બહેનો ઉપવાસ ભૈરવ દાદાનો કરવાનો ને ઘરની બહાર 2 અગરબત્તી કરવાની, તો તારો ભાવ ડગવો ના જોઈએ. તારો દાદો સારું કરશે. તમારા બધાને દાદાને ભક્તિ કરવાની. કઈ ના થાય ને તો ઘરની બહાર દર શનિવારે 2 અગરબત્તી ભરાઈ દેજો ને એટલું કહેજો કે ભૈરવ દાદા રાજી થજો, ભૈરવ દાદા રાજી થજો. કેમ કે એને કંઈક તો દુઃખ લાગ્યું હશે ને, એનો પરિવાર મળવા ના જતું હોય, કંઈક હાલતું ના હોય, કંઈક નિવેદ ના થતા હોય તો એને દુઃખ તો લાગે ને. તમે મૂકીને આવતા રહ્યા હોય, તમે નહીં તમારા વડીલો મૂકીને આવતા રહ્યા હોય તો દુઃખ તો થાય ને. અત્યારે તમારા માનો કે તમે 2 માણસ હોય ને તમારા 2 માણસ તમારા બાળકો તજી દે તો દુઃખ થાય ને 2 માણસને. મારા 2 દીકરા આટલા જવાન મોટા ભણાઈને ગણાઈને મોટા કર્યા, લગ્ન કર્યા ને એમને એમને હું છોડી દીધા તો દુઃખ થાય ને. તો એ દાદા ને ભગવાનના માતાજીને એવું જ છે કે તમારા પૂર્વજો 200 વર્ષ અમને નાખી દીધા, ભૂલી ગયા, મૂકી દીધા, જતા રહ્યા, એ તો અમારું કોણ? એટલે દુઃખી થયા એટલે તમે દુઃખ ભોગવો છો. એટલે જો સુખ લેવું હોય તો મારા કીધે ઊભા રહેજો. મેં તમને નથી કીધું કે મારા માટે આ લઈને આવજો કે તમારું કામ થાય તો મને આપજો. મેં માગ્યું? અરે આ કળિયુગમાં કોઈ મને કશું ના હાલે અને હું સદાના માટે લોકોને હાલતી રહીશ.